દ્વારકા દરિયા હર્ષદમાં દરિયાકાંઠેથી શિવલિંગ ચોરી કરનાર આરોપીઓ પકડાઈ ગયા છે પોલીસે ત્રણ મહિલા સહિત અગિયાર આરોપીની ધરપકડ કરી છે પકડાયેલા તમામ આરોપીઓ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા મેડી ટીમ્બા ગામના વતની છે પ્રાપ્ત વિગતો અનુસાર મુખ્ય આરોપી મહેન્દ્રકુમાર ઉર્ફે રમેશ મકવાણાની ભત્રીજીને એક સપનું આવ્યું હતું જેમાં હર્ષદમાં આવેલા ભીડભંજન મહાદેવ મંદિરનું શિવલિંગ પોતાના ઘરે લાવીને સ્થાપના કરશે તો પ્રગતિ થશે તેવું તેણે પોતાના પરિવારને જણાવ્યું જેથી મહેન્દ્ર કુમારે અન્ય લોકો સાથે મળીને શિવલિંગ ચોરીનું ષડયંત્ર રચ્યું જેને અંજામ આપવા માટે બે વાહન ભરીને તેઓ હર્ષદ આવ્યા હતા બે દિવસ સુધી સ્થાનિક આશ્રમમાં રોકાણ કરીને રેકી કરી અને તક મળતા શિવલિંગની ચોરી કરીને પોતાના ઘરે હિંમતનગરના મેલ ઇટિમ્બા ગામે લઈ ગયા આરોપીઓએ ત્યાં શિવરાત્રીના દિવસે શિવલિંગની સ્થાપના પણ કરી હતી શિવરાત્રી પહેલા શિવલિંગની ચોરી થતા વ્યાપ્યો હતો ઘટનાની ગંભીરતા જાણીને પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી સાબરકાંઠા પોલીસે તમામ આરોપીને દેવભૂમિ દ્વારકા પોલીસના હવાલે કર્યા છે પોલીસે આરોપીઓ પાસેથી શિવલિંગ પરત મેળવ્યું છે સાથે જ બે કાર અને છત્રા સહિત ત્રણ લાખ પંદર વધુનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે વાહનોની શંકાસ્પદ મુવમેન્ટ હતી બીજું જે બે વાહનો હતા એના વગેરે કોઈ કારણ અહીંયા અવર હતી એના અમને ટ્રેસ કરતા અમને એમને ખબર પડી કે એમાં કુલ અગિયાર જેવા લોકો એક અહીંયા સ્થાનિક જે આશ્રમ છે એમાં બે દિવસ સુધી એનું રોકાણ હતું એ પણ બહુ શંકાસ્પદ હતું એના અમને આરટીઓ મારફતે એની ડિટેલ ભેગી કરતા ખબર પડી કે એ જે મૂળ જે આરોપીઓ છે એ આપના સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના મેડી ટીમ્બા ગામના છે આગળ તપાસ કરતા અમને તાત્કાલિક અહીંયા ટીમ મોકલી અને એમાં જે છે અત્યાર સુધીમાં અમારા આઠ જે આરોપીઓ છે એ અટક થઈ ગયા છે એમાં મેઇન જે છે એક મહેન્દ્ર કુમાર અને જગતસિંહ છે અને સાથે સાથે એમાં તીન લેડીઝ આરોપી પણ છે જેના વિરુદ્ધ પણ જે આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે એમાં જે છે બે બહેનોને એવા સપના આપતું હતું જે કીધું છે કે પોતાના વતનના ઘર ખાતે આંગણા આંગણામાં એક વાહનવટી માતાજીનું મંદિર અને એક અર્ધનારેશ્વરનું શિવલિંગની સ્થાપના કરો જેથી તમોની ઉન્નતિ થશે એના કારણે એ લોકોએ કાવતરું રચીને બે દિવસ પહેલા હર્ષદ આવી ગયા હતા બે ગાડીમાં અહીંયા એનો એક જે કીધું પહેલા કે એક એક જગ્યા રોકાણ હતું પછી રેકી કરી અને બે દિવસ પછી વહેલી સવારે એ લોકોએ અહીંયાથી જે છે શિવલિંગ ચોરી કરી લીધું અને એને લોકોએ એની એના ઘરે સ્થાપિત પણ કરી લીધું છે એ અત્યારે જે શિવલિંગ છે એ રિકવર પણ થઈ ગયું છે તો શિવરાત્રીના આગલા દિવસે જ શિવલિંગની ચોરી કરવામાં આવી હતી અને મંદિરમાંથી શિવલિંગની ચોરી થતા ભક્તોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો હતો જ્યારે પોલીસે ટીમ બનાવીને તપાસ શરૂ કરી તો આરોપીઓ ઝડપાયા અને અંધશ્રદ્ધા સાથે જોડાયેલો કિસ્સો સામે આવ્યો